હાલો મિત્રો, હું કહે કે ઘણા સમય પછી આપણે આવી ગયા વાડી અને વાડીને તમે નજારો જોઈ લો મિત્રો. હું કહે કે વાડી આખી પાણીની ભરેલ છે ને વરસાદ શું કહે કે આવે એમ છે. ઘણા સમય પછી આપણે આવી ગયા વાડી અને વાડીએ આવ્યા એટલે આપણે એમને એમ નહીં થાય, આપણે આવ્યા માંડવીને સોયાબીને મળવા, કારણ કે કયા કયા આપણે માંડવીને સોયાબીન નતા મળવા આવ્યા. મિત્રો જોઈ લો વાતાવરણ તમે કાયદેસરનું જોઈ લો. હું કહે કે વરસાદ આવે મસ્ત છે. આ તો હું ફટાફટ તમારા હાટુ વિડીયો બનાવી લઉં. હવે તમે એમ કહેતા કે આ ઠેલી આડી આવે, પણ મિત્રો શું કહેવાય કે વાવે આવતા એટલે ઘરના ઠેલી હોપી દીધી કે ગુણવંતભાઈ તમે શું કહે કે ભીંડા લેતા આવશો. હવે આપણે એટલા સોયાબીન મિત્રો ભીંડા ક્યાં ગોત્યું વિચાર તો કરો. જોઈ લો મિત્રો, હું તમને દેખાડી દઉં આપણી માંડવી. લે સંપલ નીકળી ગયું, વાંધો નહીં, કઈ વાંધો નહીં, આને આમાં રાખ દે સંપલને. મિત્રો આપણી માંડવી શું કહે કે તાકાતથી ને મસ્તીની છે, જોઈ લો. હાય માંડવી, હાલો હાલો. હા મિત્રો, આ છે આપણે સોયાબીન, કારણ કે ઘણા સમય પછી મેં પણ સોયાબીન જોયા ને હવે મિત્રો આપણે આમાં ગોતવાનું છે ભીંડા. ને મિત્રો શું કહે કે ખેતર છે ને એ લીલું સમશે, જોઈ લો, પણ પગ હજી ખૂટતા નથી, પણ તમે જોઈ શકો છો વરસાદ આવે એમ છે તાકાતથી. હા સોયાબી તો જો મિત્રો તાકાતથી છે. હવે એમાં ફાલ બાલ મિત્રો આપણે જોઈએ, મને નથી ખબર પડતી કે ફાલ કીને કહેવાય, પણ તમે મને કમેન્ટ કરીને કહેશો કે મિત્રો આને છે ને ગુણવત્તા બ્લોક ફાલ કહેવાય. એ જો મિત્રો આ ખોટું ને પાછા વેલા આડા આવી જાય તો આપણે ઊંધે માથે પડીએ. એનો આ ક્યાં છે ફાલ? જો મિત્રો આ છે આપણો સોયાબીનનો ફાલ. આમાં મને ખબર નથી પડતી કે આને ફાલ કહેવાય કે ન કહેવાય, પણ તમે મને કમેન્ટ કરી. અરે મિત્રો આ શું છે? આ એક અલગ લાઈન કહેવાની છે. તો એટલે આ સોયાબીનમાં એ પણ મને જરાક તમે કમેન્ટ કરીને કહેશો. હવે મિત્રો આપણે આમાં ભીંડા ક્યાં ગોતવા? જરાક ચશ્મા કાઢ નાખીએ તો ભીંડા દેખાય. ના કાંઈ વાંધો નહીં, નહીં નહીં બધી દેખાય, જોઈ લો. અરે મિત્રો જો ભીંડા મળી ગયા. મિત્રો ઈ બીજું તો શું, પણ આપણા પગ તો જો ઘરના ગાળ દે દે પૂરો કરી દે. મિત્રો આ છે ભીંડા. હવે આપણે શું કહેવાય કે આમાંથી ભીંડા તોડી લઈએ. અરે એક ભીંડો તોડી લીધો. હવે મિત્રો આમાં તો આપણે શું કહે કે ઘડીક થઈને ભીંડા જ ગોતવાના રહે ને એ પછી પણ મિત્રો શું કહે કે તમે મને ફટાફટ કમેન્ટ કરીને કહેશો કે શું કહે કે સોયાબીનમાં મારો ફાલ સારો છે કે નથી. તારે કમેન્ટ કહેશો યાર. આપણે કમેન્ટ કોઈની મને જોવા જ નથી મળી કે ભીંડા શું કહે કે કોકને ભીંડા ખાવા હોય તોય લઈ જજો. હો બાકી એ કે તમે ભીંડા ખાઈ રહ્યા તો કે ક્યાંક ક્યાંક હશે ભીંડા. વાંધો નહીં, હું તોડતો જાઉં પછી પાછા બે પાંચ વાર પછી થાય તો તય મિત્રો લઈ જજો. મિત્રો આપણી માંડવી તો આમ વખણાવશે, પણ એમાં જો તમે ધ્રોકડી જોઈ જાય તો એનાથી પણ વખણાવશે. જોઈ લો ધ્રોકડી એટલે માંડવી ભેળાઈ ગઈ મિત્રો. શું કે સોપ તો ખરી આ ધ્રોકડી ના. આ શું છે મિત્રો? આ જરાક તમે મને હું કહે કે કમેન્ટ કરીને કહેજો કોઠીમડું છે કે સીબડું. એ અટાણે ખવાય એમને, બાકી આગળ મોઢું બગડી જાય તો પાછું પાણી જવા હાટું આપણે વાવે જવું પડે, એ આપણે ન કરીએ. અને મિત્રો આ માંડવીમાં ધ્રોકડી એટલે આ હા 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 મિત્રો, ખેતર ભેળા ગયો. નહીં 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 નહીં, ભીંડાનો ફાલ વાં છે. હા, તો શું કઈ વિચારું કે ભીંડા ક્યાં ગયા? ભીંડા વાં છે. આ શું છે? ના, ઈ કઈ નથી, પણ આ ખરેખર આ ધ્રોકડી એટલે ધ્રોકડા. અરે અરે, આ શું છે મિત્રો? આ છે આ જમુકડું. અરે હજી એકાદું જમુકડું જડી જાય. નહીં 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 નહીં, આ છે મિત્રો જમુકડું. એટલે એને તોડી લેવા દે નહીં મિત્રો. એમ કરીને જો આ ઘરના આ વિડીયો જો તો મને ગાળી દે, બાકી મેં વેલા તો તોડી લીધું એટલે વેલો હુકાઈ જા તો એમાંય પાછી કઠણાઈ. આપણે ભીંડા તરફ આવી જાય. હાલો ભીંડા, નમસ્તે, કેમ છો તમે? મજામાં? જોઈ લો મિત્રો, આ ભીંડામાં ફૂલ આવે, પણ આમાં મને ભીંડા તો નહીં દેખાતા. વાંધો નહીં, આમાં ધ્યાન રાખવી પડે મિત્રો, આમાં જીવ જનાવર પણ હોય શકે ને વરસાદ એવો જ આવે કે તમે જાવા જ. અરે આ શું છે? નહીં નહીં નહીં, કાંઈ નથી, તો ભીંડો હુકાઈ ગયો. જોઈ લો મિત્રો. બાકી શું કહે કે આપણે જો માંડવીનો થાલ ને ભીંડાને ને આપણે બધી તાકાતથી મેળા એમ. શું કહો, કેમ છો ભાઈ? બધી મજામાં? શું કહે કે તમારે કઈ કઈ થાલ છે એ પણ તમે મને કોમેન્ટમાં કરીને કહેજો. બાકી ધ્રોકડી શું કહે કે મારી માંડવીને બિચારીને હવે સોતો કરી દીધી હતી મિત્રો. વરસાદ આવી, મેઘરાજ આવી આવે છે, જોઈ લો. શું કહે કે બીજું શું, પણ આપણા કપડાં તો જો ગારો ગારો ને પગું તો વાંધો નહીં, પણ કપડાં ઘરના ગાળ. અરે આ ભીંડોને હું આડી થેલીમાં નાખ દઉં મિત્રો, તમે ટેન્શન લો માં, હું ભીંડા તોડીને જ જાય, ગમે ત્યાંથી ગમે એમ કરીને ગોતીને જ રે મિત્રો ભીંડા. જોઈ લો મિત્રો, જો તમે મારી માંડવી ને સોયાબીન જોઈ લીધા હોય તો મને જરાક કમેન્ટમાં કરીને કહેજો કે અરે એક મિનિટ એક મિનિટ, માંડવી ઉપાડીને બતાડું તો તમને ખબર પડે ને કા માંડવી એમને એમ જોવે, થાલવે જ જોવાની હોય કા મિત્રો. હાલો આપણે ઉપાડી લઈએ એક આડું દાળું હા ખખરીને. અરે અરે માંડવી તો કઈ ઘટે નહીં, વાંધો નહીં, બે ચાર છોડવા તો બે ચાર છોડવા, કઈ વાંધો નહીં મિત્રો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મારી માંડવીને સોયાબીન છે કમેન્ટ કરી લેજો. બાકી હાલો આપણે પછી મેળા.